હાય ફ્રેન્ડ, હું છું gopal maruniya. જો તમે યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
बापू कैसे छोरा ऐसा काम करेगा, सारी दुनिया में मेरा नाम करेगा।
એટલે આ ચમાય બેઠો.
ચમાય નહીં બેવાનું? એટલે પણ મારા પાસે પૈસા જ નથી.
થોડાક હું ઉછીતા આપીશ હાલ.
લા અહીં બે બેઠા બેઠા શું વાતો કરો?
અમે સાતમ આઠમ પાસે આવે ને તો અમે જુગાર રમવા જવાનો પ્લાન બનાવી.
એટલે આ જુગાર નો રમાય હો. એમાં તો ચેટલાની બાયડો ગરો ટૂંપો કરીને આ જુગારમાં તો ચેટલાની જમીનો વહી જાય, ચેટલાના મકાને વહી ગયા અને અમુક અમુક તો ડંગાવાની રે હતા. એમાં તો ચેટલાના છોકરા ભૂખા હોત કે મરી ગયા અને તમે પતે રમવાની વાતો કરો હો, શરમ નથી થતી?
સારું કર્યું તમે આવી ગયા, હું કેટલા હેરી ગયો.
જુગાર રમવાનું બંધ.
એમ તો કે તમે જુગાર ચેટલાનો રમો?
500 નો રમજી.
આ 500 નું નહીં રમવાનું હો.
કાને રમવાનું?
એટલે તમે તો કોકના ઘર વેસાય લાગશો.
તો આજથી જુગાર રમવાનું બંધ.
આ 200 વાળું રમવું હોય તો હું રમવા આવું. 500 માં નુકસાન બહુ થાય માગ્યું, પણ 200 ખોલ આપી દે ને તો પહોંચે છે.
આવી સલાહ વાળો આપવા વાળો માણસ મેં પહેલી વખત જોયો.
તો હાલો હાલો રમી. પત્તો કોણ લાવ્યું?
એટલે હું ઓળી ખેલ લાવ્યો તો પણ એના પૈસા બાકી છે, કે આ ખેલ હું શું કામ લાવું?
એટલે આ ઓલી ખેરનો જવા દે અને અત્યારે તો પતો લેતા આય, પછી છેલ્લે સમજી લઈશું આપણે.
હું કઈ પત્તા લેવા નથી જવાનો.
એટલે આ તું અત્યારે પૈસા દઈ દે પતાના, પછી છેલ્લે આપણે ખેંચી દઈશું તને. એ હાલો આપણી વાડીએ, અહીંયા ઓયડી છે, ઓયડીમાં રમશું, અહીંયા બધો મેળ છે, પતા પતાનો બધો છે.
એ જગ ભલે છોડું નાય છોડું તારી યારી, તારા માટે મરવાની કાયમ તૈયારી. એ જગ.
એલા ઉમલા, આ ઉમલા બાબા ઘરે છે કે વાડીએ?
બાપા ઘરે વહી ગયા છે.
અય હાલો હાલો, આપણે કોઈ નથી વાડીએ. આ તો મન ફાવે એમ રમી નાખો. હાલો એ બેસા બેસા, હાલો હાલો પતો કાઢો. હાલો એ હાલો, હું પૈસા કાઢી લો.
ભાઈ, અહીંયા એક તો એક વાત છે. મને થોડા પૈસા આપ્યા પણ હું બાપાને કહી દઈશ.
ના તો કે ભાઈ બે જાય.
આને
બેગ દેખાડો, કેટલા કેટલા પૈસા લાવ્યો
હા, જો 50 કરોડ રૂપિયા લઈને આવ્યો.
બે ખવડા.
તું? મારા ભઈલા મેં તને પૈસા આવ્યો, મને ખબર છે. રમવું હોય તો રમજો સીધી રીત, બુચા બુચા ન કરતા, નકર એકાદ મર્ડર થઈ જાય તો કાયદેસર. ભાઈ બધા પૈસા પૂરો પણ એમ કે હાલો હું બાટું હો.
ના એ ના, હું બાટું તે ગોઠવીને રાખ્યા હોય.
તો તું બાટી લે, હાલે.
એટલે આ ટોપા ઘરમાં બે પન્ના જ છે, તને બાટતા ન આવડતું. એટલે તું બેઠો.
હાલે રાણી.
લાવો, હું બાટું.
કાકા લેવાના એક ચોક એક દેવાનું હતું. હું 50 આવ્યો.
હાલો, એ આપણે આયા.
હું 100 આવ્યો.
હાલો, હું 150 આવ્યો.
હવે 150 હું આવ્યો.
હાલો, આપણે આયા.
હું 200.
હાલો 300.
હવે હું આવ્યો.
હાલો 500. હાલો, એ કોની આય લાવો.
1000.
હાલો 1500.
2000.
2500. હાલો હાલો.
4000.
હાલો 5 પૂરા.
બે ભેંસ લઈ લેવી.
એટલે મારે શું લાગે છે કા? હાલો, હું ગયો.
હાલે આય. આ 10 પૂરા.
હાલ હું ભલે ઉતાર લાખ.
હાલો 10 11.
હાલો 15.
50.
હાલો 61.
હાલો લાખ.
3 લાખ.
હાલો 4.5 એમ 4.5 આવ્યો.
હાલો 5 લાખ પૂરા.
આ 10 લાખ નો ડટ્ટો આવ્યો. હાલ
જો મારા પાસે પૈસા નથી એટલે હું મારો મોબાઈલ આવ્યો. હાલો.
હાલે
હાલો, અમારો ફલાણા જમીન રહી નહીં આવ્યો.
હાલ બીજી 25 લાખ.
આયા મારા પપ્પાને જમીન છે, હું આવી ગયો. હાલો.
હાલ
હાલો, અમારો ઓલો કાંઈક પ્લોટ પડ્યો ને, આ 35 લાખ નો હું આવ્યો. હાલો.
હું મારા હોના બૂટ આવ્યો.
હાલો તો આપણે હોનાના સંભળ ગયા.
હાલ આપણે ઓલી જમીન આવી.
હા તો હું આ મારું ઘર આવ્યું આગળ રહ્યું નહીં.
એટલે આ ઉભા રહ્યું બહાર જોતો કોઈ આવતું નથી ને, આ મોટો જુગાર કહેવાય.
જોતા હો, જોતા હો, હાલો.
હા પૈસા હું જાઉં.
હાલ આપણે ઓલું ઘર આયા.
હાલ તો તું આમ જો, તું આમ જો.
હા તો હું આ વિરાટનગરમાં અમે જમીન આવ્યો. હાલો.
એટલે આવું તને એક વાત કહું,
કેને?
તારે હે ને આમ ઘડીક રહેવાનું અને પછી તારે ધોળાને ધોળાઈને કહેવાનું કે ભાઈ કે પોલીસ વાળા આવી ગયા, એમ કરીને આપણે બધા પૈસા લઈને હટકી જઈએ.
હા.
કુમાર, હાલ હું અંદર બેઠો ઘડીક, પછી તું આવજે.
હાલ ઓલું જમીન બે મકાન આવી ગયો. હાલ
હા તો ઓલા મિયા ખલીફા બંગલો આવ્યો.
હાલ હું મારી હિટાચી આવ્યો.
હા તો હું ઓલું મારું આવ્યો ડમ્ફર આવ્યો.
ઓલી કોલસાન ખાણ આવ્યો.
હા તો અમારો ઓપન ગટી આવ્યો.
એવું તો માજુ ઓલું ડેમ આવ્યો.
મને જુગાર તો સારો એલો.
હાલ રાખેલું આપણું.
આ આપણું ડેમ તો પાછળ જ છે, ઈ આખે આખો આવ્યો.
હાલનું રોડ ટ્રક 50 વીઘા આવ્યો, 6 વીઘા આવ્યો.
હાલ હું અમાર ઈકો આવ્યો.
ભાઈ ભાઈ, પોલીસ વાળા આવી ગયા.
અરે કાંઈ તમારું બધું હજુ કરો કરો સપના.
बापू कैसे छोरा ऐसा काम करेगा, सारी दुनिया में मेरा नाम।
એ ક્યાં ગયા?
એટલે એ બે પૈસા લઈને ભાગી ગયા.
લે, ઊભો થા, ઊભો થા.
એટલે ઓલા બે વહી ગયા લાખોના રૂપિયા લઈને.
હા, ચાલી બેન પકડી મારવા હે.
હાલ હાલ હાલી, આમ જ ભેગા, હાલ હાલ, બહુ આઘા નહીં ગયા હોય.